હાલો મિત્રો, તો છે ને અમે કહેતા હતા ને પણ રાત્રે ત્રણ વાગે વરસાદ આવ્યો હાથીનો. કેટલા ત્રણ વાગે તો ફૂફાડો મારી દીધો ને તો હા તો બધું ઉતારી લીધેલો છે, ખાલી છે તો દહ જ છોડવા, પણ બધું દેખાડશો.
હાથી ભાઈ બેહીને ફૂફાડો માર્યો, કીડાના હિસાબે ઉતારવો પડ્યો મારે.
આખો વિડીયો મારો એન્ડ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કેમ છે બેન? હાલો તો અમે છે ને આ ભીંડાની હું કઢી બનાવવાની છે. મસ્ત આવે.
હે
તો જો આપણે છે ને ભીંડાની કઢી બનાવવાનું કહેતા હતા ને, તો જો કઢી બનાવી નાખેલી છે ભીંડાની, કેવી સરસ મજાની બની ગઈ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આગળ આગળ હું કામ કરશું એ તમને દેખાડશું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો છે ને અમે કહેતા હતા ને પણ રાત્રે ત્રણ વાગે વરસાદ આવ્યો હાથીનો. કેટલા ત્રણ વાગે તો ફૂફાડો મારી દીધો ને તો જો અમારા ઝાડવાની તો છે ને બધી રમણ ભમણ કરી નાખ્યું.
હાથી ભાઈ બેહીને ફૂફાડો માર્યો.
જો તમે કેમ બધે ભાંગી નાખ્યા. જો આવી રીતના મિત્રો અમારા ઝાડવા બધા ભાંગી ગયા છે. તો બાકી નાલી આવી ગયું છે. અને અમારા જો ભીંડા કેટલા બધા ઉતરી ગયેલા છે જો.
કોને કોને હાથીનો પવન આવ્યો કોમેન્ટમાં કહેજો. અમારા હાથીનો પવન આવી ગયો, વરસાદ આવી ગયો મારે સાંજે રાત્રે ત્રણ વાગે.
હા, બાકી અમારે તો આવી ગયો કાશું બે. હા, વરસાદ આવી ગયો મિત્રો. જો તો ધોરિયામાં પાણી દેખાતું છે તમને. આવ્યો પણ આમ કે બહુ નહીં, પણ એમ કે તોય હાથીના તો કેવા મેં હોય, ફૂફાડા મારીને એવા તો હોય ને કાશું બેન, એનો ઝાઝો પવન હોય ને બહુ કાંઈ વરસાદ ન હોય કા.
હા, એને તો પવન જ હોય. હા, સમજણમાં ઝાડો કેમ મસ્ત પાકી.
હા, બધું રમણ ભમણ કરી નાખ્યું તો કીધું જ છે આપણે. અને ટાઇટલને થંબનેલ જોઈને તમને ખબર પડી જશે, એટલે આખો વિડીયો અમારો એન્ડ સુધી જોજો. અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લો એટલે તમને આવા નવા વિડીયો અમે મેકતા રહીને દેતા રહીને જોતા રહેજો. તો જો અત્યારે કેમ કે અમે ભીંડા બધા ઉતારી લીધેલા છે, કેમ કે શેઠ આવેલા હતા તો બધું બકાલું વિગરે વિગરનું લઈને વહી ગયા. તો વહેલા આવેલા હતા એટલે વિગરે વિગરનું લઈને વહી ગયા. ખાલી છે તો દહ જ છોડવા, પણ ધરવી દીધા ઓનલાઈન ભીંડા. કેમ ધરવી દે એમ અમને અત્યારે ભીંડાની તો વાત જ નહીં કરવાની. તો હવે એમાં કંઈક થોડો ખારો ખારો વીણી લેશું ને બાકીનો તો બધું ફગાઈ દઈશું. ને તમારે પણ ન કોઈને હોય તો કમેન્ટ કરી દેજો, તો પાર્સલ મોકલી દઈએ. કેમ હશે બે?
હા, ઓનલાઈન.
હા, ઓનલાઈન બુકિંગ થઈ જાય.
હા,
સારું, જ્યાં સુધી વિડીયો બન્યા રહેજો. આગળ આગળ કામ કરશું, તમને બધું દેખાડશું. આખો વિડીયો મારો એન્ડ સુધી જોજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કેમ હશે બેન?
લાઈક કરી દેજો.
હા, તો તમને મજા આવે વિડીયો બનાવવાની. હા, સારું, જ્યાં સુધી વિડીયો બન્યા રહેજો.
હા હો.
હાલો તો અમે છે ને આ ભીંડાની હું કઢી બનાવવાની છે, મસ્તીની બને કઢી.
હે
તો કઢી હાટું થઈને છે ને બિયા બિયા વાળો ભીંડો હું ગોતું છું. સિંગ તમને મોટી લાગતી છે પણ છે ને મતલબમાં બિયા વાળી ગોતવાનો, એટલે કઢીમાં મજા આવે ખાવાની બિયા. હાલો મિત્રો, તો છે ને અમે આજ પાણી નાખી દીધું છે ડોલ મોઢે અને કોબુ સાફ કરી નાખ્યું ફટાફટ, કેમ કે આમાં પોતે આરો નતો આવે. બહુ વરસાદનું પાણી હતું ને ધૂળ બહુ હતી, તો પછી એમ કે પાણી નાખીને ધોઈ નાખી તો મસ્તીનું થઈ જાય ને એમ, એટલે અમે આ ધોઈ નાખી.
વરસાદનું પાણી કેટલું બધું હતું કા?
અમે જા રહ્યા હી વડલે, કેમ કે મારા પપ્પાને ઓલે જવાનું છે તો નાઈ તે શેઠ આવેલા છે તો આટો મારતા આવીને વી આવી હમણાં. જો અમારા મઠ કેટલા મસ્તી નથી ગયા. દિવાળીયા ફૂલ આવશે હો મિત્રો. જો બે બાજુ છે ને બગીચો ટણા ટનનો. આ તું દાળ છે, દાળ ભાત ખાવા કમેન્ટ કરી દેજો તો દાળ ઓનલાઈન કરશું.
સારું, બન્યા રહેજો બ્લોકમાં, બદલે જઈને મળીએ.
જો અહીંયા તે સરસ મજાનું બકાલું ઉતરી ગયેલું છે. તો જો ભીંડો, પછી સોળી, સોળા અને શીભડા. તો જો આવી રીતનું બધું બકાલું ઉતારેલું છે, કેમ કે શેઠ આવેલા છે તો અહીંયા પણ લઈને આગળ વયા જશે, કેમ કે નાહીથી આવેલા હતા ને અહીંયા પણ આજ આવી ગયા, તો હમણાં બધું બકાલું લઈને વયા જશે. ત્યાં સુધી વીડિયો બના રહેજો મિત્રો. તો અમે આવી ગયેલા છીએ વડલે. તો વડલે આવીને કેમ કે આશિકબેનના બગીચામાં નિરીક્ષણ કરી લઈએ છીએ. તો જો આવી રીતના બધા ફૂલ ખીલી રહેલા છે. જો કેમ છે ને બધા મસ્તીના કલરે કલરના છે મિત્રો. જો છે કેટલા મસ્તીના છે, સારા લાગે તો ફટાફટ કમેન્ટ કરી દેજો. તો આ છે મારા આશુબેનનું ગાર્ડન. જો ગાર્ડન જ છે, બગલું કાંઈ નથી હો મિત્રો, બગલું કે આશુન બોલો. તો કેટલો મસ્તીનો બગીચો છે ને, કેવો સરસ લાગે, કમેન્ટ કરી દેજો ફટાફટી. ચાલો તો જો આપણે છે ને ભીંડાની કઢી બનાવવાનું કહેતા હતા ને, તો જો કઢી બનાવી નાખેલી છે ભીંડાની, કેવી સરસ મજાની બની ગયેલી છે. જો તો આવી રીતની એમ ભીંડાની કઢી મિત્રો બનાવી છે. તમે કેવી રીતની બનાવો કેવી રીતની ન ખબર. જો ભીંડાની કઢી છે, પછી આ તુંબડીનું શાક છે ને આમાં છે આપણે ટીંડોરાનો ને મરસાનો સંભારો, અને અમારા દક્ષાબેન બેસી ગયા છે ખાવા. તો ઘઉંની રોટલી છે ને ભીંડાની કઢી છે. કેમ કે રોટલા નથી બનાવ્યા, રોટલી બનાવેલી તે અમારા નિહાળિયા ન ખાય રોટલો, એટલે રોટલો નથી બનાવ્યો, પણ ભીંડાની કઢી ને રોટલી. તો હાલો તમે અમારે હારે બપોરા કરવા મજા આવશે. સારું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો મિત્રો, તો છે ને અમારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, કમેન્ટ કરીને કહી દેજો ને. હા, અમારો વિડીયોને જેમ બને એમ શેર અને લાઈક કરવાનું ન ભૂલતા. કેમ હશે બેન? તો જો બધા બેસી ગયા, કેમ કે વરસાદ ચાલુ છે તો બધા બેસી ગયા છે.
હા હોય એમ જ હોય. પાણી વારવી દઉં.
હજી મોટર નથી બંધ કરી, કેમ કે મિત્રો વરસાદ ચાલુ જ ચેલો છે ધીમો ધીમો, એટલે એમ કે મોટર તો બંધ ન કરે, આનું કઈ નક્કી નહીં, જો વયો જાય તો પાછો વયો જાય, એટલે મોટર ચાલુ રાખવી પડે. એ છતાંય બહુ આવશે તો મોટર બંધ કરવાની, એટલે મોટર બંધ કરવાની ન હોય.
ખેતરો બાર પાણી નીકળે નહીં ત્યાં લગન મોટર બંધ ન થાય.
હા, તો કેમ કે આનો તો કઈ બહુ લોચો મેં હોય નહીં, પવન ને ધીમે સાથે વરસાદ હોય તો બહુ જોરદાર મોટો મોટો વરસાદ ન હોય, આમાં પવન બહુ હોય. અને અત્યારમાં તો એમ કે પવન બહુ કઈ છે નહીં, ધીમો ધીમો વરસે છે એટલે બધું જમીનમાં પાણી ઉતરે, બાકી કાંઈ. હાલો તો જો અમે બનાવવા માંડ્યા છીએ રોટલી, કેમ કે ગોળ બટેકાનું શાક સડી ગયું જો સરસ મજાનું. અને હવે આપણે ઘઉંના રોટલા વાળવા મળીએ આમ. તો હાલો તમે અમારે હારે વાળો કરવા, કેમ કે ગુવારનું શાક છે મસ્તીનું, જોઈ જવું.
દક્ષા, દક્ષા દેખાડ તો ખરી, કેટલું સરસ બન્યું છે. જો.
કેમ કે ગોળ બટેકાનું શાક તો એવું જ હોય મિત્રો, ને દેશી ચૂલા આપે છે, આજ કઈ ગેસે નથી બનાવ્યું. સારું મિત્રો, તો જો રસોઈ બનાવી નાખી છે ને હાવ નવરાઈ થઈ ગયા છે ને વરસાદે પણ રહી ગયો જો, કેમ કે બહુ ઝાઝો નથી આવ્યો, થોડો થોડો આવ્યો, કે બહુ ખાસ નથી આવ્યો, એમ કે ધીમી ધારે આવ્યો. અને સારું મિત્રો, તો આજનો વિડીયો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.